એ આવજો માવડિયું અમાણી સાંભળી રાવણિયું વેલે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જેલની અંદર પણ મિત્રો Navratri ઉજવવામાં આવી. તમે વીડિયો પણ જોઈ શકો છો કે જેમાં પોલીસ સાહેબ અને એમની સાથે સાથે કેટલાક ભાઈઓ, જે કેટલાક કેદીઓ કહી શકીએ આપણે, કેમ કે એમને કોઈ ગુનો કરીને જેલની અંદર ગયા છે, એટલે જેલની અંદર પણ સાહેબ એમને મનોરંજન કરાવવા માટે અને આટલો મોટો માતાજીનો તહેવાર હોય ને એ તહેવારની અંદર પણ એમને ગરબા રમાડવા માટે એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, જેલ પ્રશાસન દ્વારા એક આ જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધાય કેદીઓ કે જે ગરબે ઘૂમ્યા હતા, એમની સાથે સાથે પોલીસ સાહેબો હતા એ પણ ગરબે ઘૂમ્યા હતા, માતાજીની આરતી પણ કરી હતી. તો એ પણ મિત્રો જેલની અંદર તમે વિચારો કે જેલ કોને કહેવાય, કે જ્યાં લોકો રડતા હોય ભાઈ બહાર નીકળવા માટે, એ જેલ. પણ મિત્રો તમને ખબર છે કોઈને શોખ નથી હોતો ભાઈ જેલમાં જવાનો, પણ એવી પરિસ્થિતિ સર્જાઈ જાય ને ભાઈ, એ લોકો ભાન ભૂલી જતા હોય છે કે આપણે શું કરી બેઠા. એમને પછી ઘણો બધો પસ્તાવો થાય કે ભાઈ આવું ન કર્યું તો સારું હતું. પણ મિત્રો કોઈ પણ વ્યક્તિની મજબૂરી હોય ને ત્યારે એ પગલું એવું ભરતો હોય છે. પણ હંમેશા માટે યાદ રાખવી ભાઈ કે ગમે તેવી પરિસ્થિતિ આવે પણ આપણે આપણું મગજ કંટ્રોલ કરવાનું હોય ભાઈ, એ જ હંમેશા આપણે શીખીએ. કોઈ ઉપર ગુસ્સો ન ઘાટવાનો હોય ભાઈ, ગુસ્સો ઘાટવો હોય તો ઓમ નમઃ શિવાય બોલવાનું, તમારો ગુસ્સો આપોઆપ ગાયબ થઈ જશે. આ મારા શબ્દો યાદ રાખજો. હવે દર્શક મિત્રો તમને આગળ વીડિયો બતાવું કે જેલની અંદર પણ કેદીઓ જોરદાર ગરબે રમ્યા. જેલ પ્રશાસન દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના દિવસો ચાલી રહ્યા હોય ત્યારે માતાજીના દિવસોની અંદર પણ સાહેબ આ જોરદાર આયોજન, તમે આ વીડિયો જુઓ.